ઓહો હો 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 હો, રામ રામ. એટલે નવા વર્ષના બધાને જય વડવાળા, જય ઠાકર. ઘણા દિવસ પાછળ આવી ગયા વરી તમારી આગળ. અને બે મિનિટો, મોઢું કેમેરો બે ચમકાઈ દો, ચમકી ગયો ને તો જય વડવાળા, જય ઠાકર. મિત્રો, આજના વાગ્યા અત્યારે પાંચ પાંચ વાગીને સો મિનિટ જેવું થયું છે. રવાના થઈ છે. ભેંસું તો ચરતી નથી. આ છે આપણી સાકરી, બે વર્ષથી વિયાતી નથી, ઓણ તો વિયાણી છે, પાડી લાવી છે. આનું નામ છે ટિકિટ. બધી ચરે છે, મતલબ હવે આપણે આગળ થયા છે એટલે આપણી સૌથી વાલામાં વાલી અને પ્યારામાં પ્યારી જોટડી. અને આટલા વર્ષની મહેનત બાદ પારેવ જે ત્રણ વર્ષે ત્રણ વર્ષે શાયદ અમારે અહીંયા કચ્છના જંગલમાં ગાભણ થાય છે, તે અત્યારે ત્રણ વર્ષની છે. આપણી આ લાખીની જ ખડોલી છે પારેવ. પારેવ છે તે વિયાણી છે, લાવી છે પાડો. આ કટકો છે, ટોપ મોડલ જોઈ લો. હમ વિયાઈ ગઈ છે, પાડો લાવી છે આપણા બગિયાનો. બસ હમણાં ત્રણ દિવસ જ જેવું થયું છે વિયાણીયાને. અને બીજી છે આ છે ઢોલી, ભીલણ છે, ભીલીને ટોકરો બાંધ્યો છે વટલા ગાળાને. ભેંસું કોઈ ચરતી નથી, ખાલી ચરવાનો દેખાડો કરે. ટાઈમ છે, બેસતું વર્ષ તો ગયું છે બધું. તો હવે બેસતા વર્ષ પાછળ સમજી લો ને કે આજે આઠમ જેવું છે, આઠ દિવસ થયા છે. અને આપણે એક શાનદાર જુગાડ લગાવ્યો, કારણ કે આપણી ભેંસ ભેંસ બહુ આગળ હાલે લાખી. તો લાખીને જો પગમાં ઝાંઝરી નથી પહેરાવી, પણ હાંકળ પહેરાવી છે, હાંકળ જોઈ લો. આ એક એવો જુગાડ છે સાંકળવાળો કે જેથી ભેં ઘણી આગળ હાલતી હોય, બહુ જ. અમારે આને કદીન બહુ એવા છે. આજે આ ભેહોલાર છે અત્યારે આ ટાઈમ પાંચ વાગ્યા સુધી, પાંચ વાગે તો વાડે પહોંચી જાય. અત્યારે જો ટીમુક સાંકળ હોય તો વધારે પગ ન ઉપાડી શકે. ભેંસોને બધીને ચરવું તો નથી જ, કારણ કે એ ટાઈમ ટુ ટાઈમ ઊભી કરેલી છે એટલે કમ્પ્લીટ ચરે છે. હજી સુધી વરસાદ પાછળનો વરસાદ થયો છે, હમણાં થોડો ટાઈમ થયો, હમણાં નથી થયો, મતલબ ઓક્ટોબરમાં થયો તો એ જ વરસાદ છે. પહેલાં જ બહુ સારો વરસાદ થયો. ખડનું પ્રમાણ હજી નીલવ છે, પણ ભેંસું બધી એ જો કોઈ ચરવાની તૈયારી નથી કરતી, બસ ઘરે જવાની તૈયારી કરે છે. આ ગજુભાની ઉઠડી છે અને આ આપણી કુંજ છે, કુંજ છે આ. આ જો આ કુંજની પાડી છે. હે હે, અહીંયા નાનો હાંડ રાખ્યો છે, લાખ્યો બહુ ચડિયાતી નસલમાં એલો પાડો રાખેલો છે. અત્યારે ભલે આવો દેખાય ઘેટા જેટલો, પણ છે પાછો બહુ ઉસ્તાદ માણસ. છ એક મહિનાનો થઈ ગયો છે અત્યારે. આટલા દિવસ ગાયને ધવરાવતા આપણે કાબેરને, હવે કાબેરને ધવરાવવાનું બંધ કરી નાખ્યું છે. ઘણા દિવસ પાછળ બ્લોગ બનાવું છું એટલે બધા વિડીયોને લાઈક કરી નાખજો, કારણ કે વધારે લાઈક આવે ને તો કંઈક વિડીયો બનાવવાની ઈચ્છુકતા જાગે આપણને, અને તો વિડીયો પણ બનાવવાની મજા આવે આપણને કંઈક એવી. અહીંયા ખડ હજી નીલું છે. આપણી ભેંસું લાંપને હજી અડી નથી આજ દિવસ સુધી, હજી ખાધે જ જાય છે. અને ઓકે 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 જોઈ લો જંગલ બાવળનું પ્રમાણ બહુ વધતું જાય છે દિવસે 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 દિવસે. અને આજ મને કે ભેંસું ઘણી ઘણી નથી, ઓછી લાગે છે અંદર. આપણી છે પણ ગજુભાવાળી અડધી નથી લાગતી. અદ્ભુત ભેંસું જોવા માટે તમે જોઈ લ્યો, જોઈ લ્યો. આ ગજુભાની ભેંસ છે, ખડોલી વેચાતી લાવ્યા છે પોતે. આ ખડોલી કેટલાની કહેવાય તમે જરા કોમેન્ટ કરજો. જોઈ લ્યો, એક નંબર માલ, એક નંબર. વધારે વધારે જોઈએ આ ખડોલ્યું છે. થોડો બગીયો તો આજે એક ભેંસને લઈ અને ત્યાં જ રોકીને ઊભો છે. સાથે આ ગજુભાની નાઘેલ છે ચાંદરી. હવેથી કંઈક થોડુંક ટ્રાય કરશું કે વિડીયો બનાવી આવી. અત્યારે તો ખાલી એમ જ ખાલી ભેંસું એ ખરખી આવતી હતી આમ ચરતી ચરતી ચરતી, એટલે મનમાં એવું થઈ ગયું કે લાવો વિડીયો ઉતારો. વિડીયો ઉતારતા ઉતારતા રિઝલ્ટ સારું આવ્યું, કારણ કે એટમોસ્ફિયર વેધર બહુ સારું છે એટલે તે એમ થઈ ગયું કે હાલો ય ય ય વિડીયો બનાવી દઈએ. તો પછી વ્લોગમાં ઢળી આવ્યો હું. તમે આગળ કોમેન્ટ કરજો, કારણ કે ઘણા દિવસથી આ બધું ઓલું મૂકી દીધું છે ને એટલે કાટ ખાઈ ગયો છે મગજને, કે પહેલાં તો એમ ગોતી લેતા કયું કન્ટેન્ટ બનાવવું, આ નાન તેન. હવે યાદ ઓછું આવે છે. શેના ઉપર બનાવું કન્ટેન્ટ એ પણ તમે કોમેન્ટ કરજો. હરીફીનો નેક્સ્ટ કોન્ટેન્ટ આપણે એના ઉપર જ બનાવશું. ત્યાં સુધી આપણી ભેંસ જોઈ લો. અમને વિયાણામાં ભેંસું આપણા કાને પંદરથી સોળ ભેંસું વિયાણી છે. આ ગુજર છે, પોર ઠાલી ખડો લેતી હોવાનું વિયાણી છે, પાડી કરી છે. પલ્લી સાઈડ હાકરીની નાની પાડી બી આને જ આવે છે. આનું નામ છે મિની. આ મિની છે, સાકરી છે, કુંજ છે. બધી અત્યારે વિયાણમાં તો આ પાટી મલીર વેચી નાખી છે, પછી બે ભેંસું બીજી વેચી નાખી છે ને સમજી લો કે અત્યારે ભેંસું પંદરેક જેવી વિયાયેલ છે, બે ગાય છે અને પંદર જેવી ભેંસું છે. બે ટાઈમનું સારું દૂધ છે ને હવે ખડ ખૂટ્યું છે એટલે દૂધનું ડાઉન ચાલુ છે. પણ આગળ તમે કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં કે આગળ કયા કન્ટેન્ટ ઉપર વિડીયો બનાવો, શેનો બનાવો અને શું બનાવો વિડીયોમાં, એ તમે જરૂર કોમેન્ટ કરજો. કારણ કે ચાર વાગે આવશો એ ટાઈમ મેં જ આપણને વિડીયોનો બનાવવાનો કંઈક એવું લાગશે. બાકી તો દોવા ટાઈમે તો એકલો માણસ છું, પંદર ભેંસ એકલા હાથે દોવું છું, તો દોવાઈનો વિડીયો એવું તો મિલ્કિંગનો તો બતાવી નહીં શકું. પણ એના સિવાય કોશિશ કરશું. હજી વાડે પોકવાની થોડીક વાર છે, જરાક જ વાળો છેટો છે, ભેંસું વાળાની નજીક જ આમ કસો કસીમાં આવી ગઈ છે, પોકી પણ આવશે. હું આગળ નીકળી ગયો વિડીયોમાં વિડીયોમાં, ભેંસું પાછળ હાંકવાની હતી પણ જરૂર નહીં પડે આજ જે પ્રમાણથી ભેંસ ભેંસોને ચરવાની કોઈ લાલાહિતી નથી, ચરેલી જ છે કમ્પ્લીટ, એટલે આવશે ઘા કરતી. જય વડોળા, જય ઠાકર. અને કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં, વિડીયોને જરૂર અચૂકથી લાઇક કરજો એટલે મને પણ પ્રોત્સાહન મળે કે આગળથી વિડીયો હું કઈ રીતનો બનાવું, અને વિડીયોને જરૂર લાઇક કરજો. જય વડોળા, જય ઠાકર.